માળીયા_હાટીનામાં દશામાના મંદિરે બાળાઓને ભોજન પ્રસાદ કરાવવામાં આવ્યું છે. Maliya_Hatina ટ્રેન સ્ટેશન પાસે આવેલા દશામાના મંદિરે દસેક વર્ષથી શ્રાવણ મહિનામાં બાળાઓને ગોરાણી ભોજન પ્રસાદ લેવડાવવામાં આવે છે. Story report by Pratap Sisodiya.
હું ઉભડિયા કુશાલી ઉકાભાઈ છેલ્લા 10 વર્ષોથી દર પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે દશામાના મંદિરે તથા માતાજીના મઢે પ્રસાદીનો ભોગ ધરીને દરેક નાની બાળાઓ માટે સુંદર રીતે, વ્યવસ્થિત રીતે ફરાળનું આયોજન કરીએ છીએ. જય માતાજી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.